ખેડૂત મિત્રો, ખેડૂતોનું ખેતર એ જ એની લેબોરેટરી હોય છે. ખેડૂત મિત્ર છે બાલુભાઈ, ગામ કોટડી. બાલુભાઈ, તમે અમારા ડીલર મિત્રની દુકાને ગયા હતા, જયેશભાઈની દુકાને, તો ત્યાંથી તમને એક ભલામણ કરી હતી કે તમે એક પેકેટ લઈ જાઓ, બરાબર, અને તમારા ખેતરમાં વાપરો, જો તમને સારું રિઝલ્ટ મળે તો બધાયમાં વાપરજો, બરાબર ને?
હા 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 હા, વાપરવાના. હા,
તો મિત્રો, આ વાત છે માઇક્રાની. આ Micra એમની ડુંગળીમાં એમણે ટેસ્ટિંગ માટે એક પેકેટ વાપર્યું છે. તો બાલુભાઈ, આપણે આ ડુંગળી ખેંચીને જોઈ તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
નહીં, આમાં એના મૂળનો વિકાસ દેખાણો છે અને ત્રણ ત્રણ ઇંચનું મૂળ એટલે ફરતી જગ્યાએ છ ઇંચમાં અત્યારે છ જમણ થયા છે.
આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ છે માઇક્રાની કમાલ. એક ગ્રામની અંદર અડતાલીસ હજાર આઈપી, સો ગ્રામમાં અડતાલીસ લાખ આઈપી માઇક્રોરાઇઝા વામ આવે છે અને સાત દિવસ જ થયા છે. સાત દિવસની અંદર આ અમે થોડુંક આમાં ભીનું કરીને ખેંચે ને તો આ મૂળિયા તૂટી જાય છે, તો પણ ત્રણ ત્રણ ઇંચના મૂળિયા અત્યારે સાત દિવસમાં થઈ ગયા છે, બરાબર ને બાલુભાઈ?
હા હા, થઈ ગયા છે.
રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
ના, રિઝલ્ટ તો સારું છે. મૂળનો વિકાસ હોય તો છોડનો વિકાસ થાય.
બરાબર.
હા,
તો તમે બધા ખેડૂતોને શું કહેવા માંગો છો?
ના ના, ભલામણ કરવી પડે કે ભાઈ આ દવા જે છે આ પાવાનું છે, આના માટે અનુકૂળ છે અને ડુંગળીમાં ઉત્પાદન આપણે જો લેવું હોય વધારે તો આનો ઉપયોગ કરવો પડે.
બરાબર, હા, બરાબર. તો તમારો એક મોબાઈલ નંબર આપી દો બાલુભાઈ.
નવ્વાણું બે બેતાળીસ સત્તર ત્રણ છેતાલીસ.
વધારે અભિપ્રાય લેવો હોય ને તો આ નંબર માટે ફોન કરજો, અને ઈચ્છા હોય તો આ કોટડી ગામની અંદર આ ખેડૂત છે બાલુભાઈ, એના વાડીએ આવીને પણ તમે આ મૂળિયાનો વિકાસ કેવો થયો તે જોઈ શકશો. ખૂબ ખૂબ ધન્યવાદ.